નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના મરચી વિશે કે ખાસ કરીને મરચી અને જે ટમેટી, રીંગણી આવી બધી જે શાકભાજી છે એની અંદર આપણે થ્રીપ્સ જે કોકડ કહેવામાં આવે છે, કોકડનું બહુ વધારે પ્રમાણ હોય છે અને આનાથી જે આપણે કેમિકલવાળી દવા છાંટતા હોય એનાથી પણ આ કંટ્રોલ નથી થતી. જેમ કે અમે અહીંયા ગાય આધારિત ઓર્ગેનિક ખેતી કરીએ છીએ તો આપણે ઘણી બધા જે છે એ લઈ જાય છે દવા કે અમારે જે આપણે કેમિકલની દવા છે એનાથી પણ જાતી નથી અને આ દવાથી વહી જાય છે. તો ખાસ વિડીયો આખો જોજો કે આપણે કઈ રીતના આ દવા બનાવવી અને કઈ રીતના આનો ઉપયોગ કરવો. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો આપણે ડૉક્ટર કિશન ચંદ્રાનું નામ તો સાંભળ્યું જ હશે અને જે આ ફોટો છે તમે જોઈ શકો છો કે આ ડૉક્ટર કિશન ચંદ્રા છે. તો આની શોધ કરી અને બનાવેલું OWDC જે વેસ્ટ ડીકમ્પોઝર છે તે આનાથી આપણે જે મરચીની અંદર કોકડ છે એ કોકડ વહી જાય છે. આનો રાઉન્ડનો ઉપયોગ કરીએ તો અઠવાડિયે એકવાર રાઉન્ડ મારી જ દેવાનો હોય કે ના હોય, એટલે આનાથી કોકડ છે એ વહી જાય છે. અને આને કઈ રીતના બનાવવાનું એનો આપણે અગાઉ વિડીયો બનાવેલો છે, જે તમે યુટ્યુબમાં વિઝિટ કરી અને જોઈ લેજો કે વેસ્ટ ડીકમ્પોઝર છે કઈ રીતના બનાવવું. અને આનો ઉપયોગમાં વાત કરીએ તો પંપની અંદર 3થી 4 લીટર વેસ્ટ ડીકમ્પોઝર અને બાકીનું પાણીનો ભરી 15 લીટર અને આનો સ્પ્રે કરવાનો. અને આ તમારે કદાચ સૌથી પહેલાં બનાવવું હોય ઘરે તો તમે ઓનલાઈન મગાવી શકો છો કે વેસ્ટ ડીકમ્પોઝર, અને એની લિંક છે આપણે ડિસ્ક્રિપ્શનમાં અને આપણે કોમેન્ટ બોક્સમાં કરી દઈશું કે જેથી કરી અને તમારે ઓર્ડર દેવો હોય તો ડાયરેક્ટ ત્યાંથી ઓર્ડર દઈ શકો છો. આમાં કોઈ પણ જે છે કુરિયર ચાર્જ છે એ તમારી ઉપર રહેશે અને બાકી 100% આમાં સારું રિઝલ્ટ મળે છે. મરચીના રોગમાં જે આપણે કોકડ કહીએ છીએ એનાથી 100% એવું નરવાઈ જાય છે અને આપણે જે ફૂલ છે ફ્લાવરિંગ એમાં વધારો કરે છે. તો ખાસ એના માટે જ વિડીયો હતો કે મરચીની અંદર ઘણી ઘણી જે કેમિકલો વાળે જે દવાઓ છે એનાથી પણ રિઝલ્ટ નથી જડતું, પણ આમાં રિઝલ્ટ મળે છે. કેમ કે અત્યારે કદાચ કોઈ પણ મરચી વાવતા હોય તો એને જે આ વિડીયો જોઈએ એટલે ખબર પડી જાય, કેમ કે નકર ઓલા જે મોંઘી મોંઘી દવાઓ છે જે કેમિકલવાળી એનાથી રિઝલ્ટ ના મળે અને આનાથી 100% રિઝલ્ટ મળે. પણ અઠવાડિયે એક રાઉન્ડ મારી જ દેવાનો, કોઈ પણ હોય કે ના હોય. એનું કારણ એ છે કે આનાથી જે આપણે કહીએ છીએ કે આની સ્મેલ એવી આવે છે એટલે કોઈ જીવાત કે છે એ આવતી નથી. મગફળીની અંદર તમે ઉપયોગ કરી શકો, કોઈ પણ પાકની અંદર આનો ઉપયોગ કરી શકો. અને આજે આપણે કમ્પોસ્ટ કરવાનું કામ કરે, ખાતરની અંદર આનો ઉપયોગ કરી શકો અને તમે ટપકની અંદર આનો ઉપયોગ કરી શકો. તો ખાસ એના માટેનો જ વિડીયો હતો કે આ વેસ્ટ ડીકમ્પોઝરનો આ રીતના ઉપયોગ કરો તો તમને આ મરચીની અંદર સારું રિઝલ્ટ મળશે અને મરચીની અંદર જે ભયાનક રોગ આવે છે એમાંય તમને રાહત મળી જશે. તો ખાસ એના માટેનો વિડીયો હતો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.